કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી Amit Shah ગુજરાતના પ્રવાસે. અમદાવાદમાં આયોજિત પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ સાથે અમિત શાહે કર્યો સંવાદ. કહ્યું, પ્રધાનમંત્રીએ દેશના 60 કરોડ લોકોને ગરીબીમાંથી ઉપર ઉઠાવવાનું કર્યું છે કામ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કલોલના pansar તળાવનું કર્યું લોકાર્પણ. થોડીવારમાં જ એકતાનગર સંમેલનમાં સરદાર પટેલની 15 ફૂટ ઊંચી પ્રતિમાનું કરશે અનાવરણ. તો સાંજે અમદાવાદ ખાતે સાબરમતી ખાતે સાંસદ ખેલ સ્પર્ધાનો કરાવશે શુભારંભ. તેમજ નવરંગપુરા ખાતે ગુજરાત સાહિત્ય મહોત્સવનું કરશે ઉદ્ઘાટન. અમદાવાદથી 20મી ન્યુરો અપડેટ 2023 કોન્ફરન્સનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કહ્યું, આયુષ્માન કાર્ડ થકી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને સ્વાસ્થ્ય અને સારવાર અંગે કર્યા ચિંતામુક્ત. ગુજરાતના કાંઠા નજીક ક્રૂડ વહન કરતા જહાજ પર ડ્રોન હુમલા બાદ ત્વરિત કાર્યવાહી. 20 ભારતીયોને બચાવવા મોકલાયું જહાજ. ડ્રોન વડે હુમલો કરાતા જહાજમાં ફાટી નીકળી હતી આગ. દ્વારકામાં રચાયો ઇતિહાસ. 37,000 આહિરાણીઓએ પરંપરાગત પોશાકમાં કર્યો મહારાસ. 1.5 કલાક ચાલેલા સળંગ રાસ બાદ આહિરાણીઓએ આપ્યો સામાજિક સંદેશ. તો રૂક્ષ્મણી મંદિરથી જગત મંદિર સુધી યોજાઈ વિશ્વ શાંતિ રેલી. જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં આતંકી ઘટના. રિટાયર્ડ એસએસપી અધિકારી મોહમ્મદ શફીની ગોળી મારીને હત્યા. સુરક્ષા દળોએ તે વિસ્તારની કરી ઘેરાબંધી. દેશમાં કોરોનાના કુલ 3742 કેસ સક્રિય. છેલ્લા 24 કલાકમાં 665 કેસનો આંકડો નોંધાયો. નવા વેરિયન્ટને લઈને દેશના નાગરિકોને તકેદારી રૂપે સતર્ક રહેલા આરોગ્ય મંત્રાલયનો અનુરોધ. અને મુંબઈ ટેસ્ટ મેચમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમે રચ્યો ઇતિહાસ. ભારતે ઓસ્ટ્રેલિયા સામે 8 વિકેટે મેળવી જીત. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીએ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને પાઠવ્યા અભિનંદન.